નખત્રાણા તાલુકાના નિરોણા ગામે અદ્યતન એમ્બ્યુલન્સની સુવિધા શરૂ કરવામાં આવી છે. નખત્રાણા તાલુકાના નિરોણા ગામના સરપંચ માનનીય શ્રી એન ટી આહિર સાહેબ, એટલે કે નરોત્તમભાઈ આહિરના સબળ પ્રયાસોથી શ્રી નિરોણા જૂથ ગ્રામ પંચાયત સંચાલિત એમ્બ્યુલન્સની સુવિધા શરૂ કરવામાં આવી છે. માત્ર એમ્બ્યુલન્સ નથી, પણ આઈસીયુ એમ્બ્યુલન્સ છે. એ એક મોટી વાત છે કે ગ્રામ્ય વિસ્તારમાં આઈસીયુ એમ્બ્યુલન્સ મળી છે. એન ટી આહિર તરીકે લોકલાડીલા સરપંચ દરેક ગામોને મળવા જોઈએ એવું આ સેવા જોઈને લાગી રહ્યું છે. આ આધુનિક સેવાનો લાભ નિરોણા ગામ ઉપરાંત જૂથ ગ્રામ પંચાયતમાં આવતા તમામ ગામોને મળે એવા શ્રી આહિર સાહેબના પ્રયાસો છે. અભિનંદન નરોત્તમભાઈને.